એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
એ લાલભા, આપણે તો જવાનું હે.
પૂંખ લેવાવાળી.
કના ખેતર?
ચતુર ના છે તમને જવાનું.
ના ના, ચતુર ના ખેતર ને જવાનું, મને બીક લાગે.
અરે આ ચતુર બાડી આઈ બીવાઈ તો લે, આ બંકો બેઠો હે.
હારું તો હડો તા.
તારી કોક આવે લાગે હો મારું બેટું, અને હંતાવા દે અને કમરા પાડી જાય તો.
અરે આપણે જોણ પૂંખ લેવા જાવું. અરે આ કોણ ચડ્યું રે?
એટલે આપણે
અરે આ ચંપુ, તાર નામ ચંપુ અને તું ચમ ચંપુ જેવો છે. વાત શું કરી કર?
અલે હું હા, અલે ઉભે તો તમે ચો હેડી મૂર્ખાઓ,
અરે ઉભે તો તું હી ઉપર કો કશી હા બાપ તો ખાઈ જા. હા,
આ કરડાવા નહીં ગયો હું
શું કરવા જોઈ?
હું ને મત પાડવા ગયો તો
અરે અત્યારે મને વાતો છે લે, જો મત દેખાય.
ચમ ના હોય.
અરે હા તો ખાઈ લે મોટું બધું લે.
આ જો અમા બતાવ હેડો. તાર મત પાડવા આયા તો તમે ચો હેડા બે જરા
અરે એમને મત પડવા લે.
તાર.
શું વાત નહીં,
પંખ પાડવા જઈએ, પંખ પંખ
હા
પંખ પાવા જઈએ.
પાડવા જઈએ.
ચોકા
ચતુર ના જઈએ તમે
ચતુના ચતુના શેતન તો ચોય પૂંખ પાછો જ નહીં. વાત કહું, પેલો કૃષ્ણ તાર પોડાર રહ્યો ને એ ઇન શેતરમાં જબ્બર રહો પૂંખ.
તો ચો આગળ જાવ. જા જા ભાઈ. એ અરે હું વાટવા ગયો તો વાટવા તો મને પૈસા નતા લઈને છે તો હું જાઉં.
હાર હાડો તાર.
અરે પાછું ચૂપ કોણ લઈ જાવ? આપણે ચતુરમાં જઈએ લે.
અરે એ ઓપડો લે,
માં ખાવા તમે
અરે મારી કા લઈ લો લે.
અલે તારે શું કરવા?
અરે તંબુરો મારી કા લઈ લો લે. મેં બેહો ખાઈ હાલે ઉપર ઉપર આવે.
તે લઈ જા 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 લઈ જા
અરે ઉપર લે.
લે.
ઓ ઉપર.
અલે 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 દબાય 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 તું તાર હોક દબાઈ જા તો દબાય
અરે ભાઈ નાખ લે. અરે અરે ઉભો, અરે ઉભો રે. અરે અરે મઈ નાખ લે.
દબાય લે દબાય તું તાર.
અરે ઉભો કર લે. અરે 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 ભાઈ
હા ટ્રેંગ લે, બહુ શોખ હતો ને, ઊભો થા હેડ હવે,
બાજુ પગે બોલો,
ઊભો થા હેડ હવે.
બાજુ પગે
હવે પૂંખ લેવા જાવ કે જવું? હા
બાજુ કરશી.
હેડ જે પૂંખ લઈને પછી જ જવાનું લે.
અરે મને તો વાજી લે, મને તો માર નાખો લે તમે.
આ તો હેડ.
માર તમે ભીગું નહીં હું મરી નાખો લે તમે તો ભાઈ.
હાર હાર હાર.
અલે તું હેડવાન કર ને,
અત્યારે માં પીવું આજે ભાઈ પૂરો પૈસો દે તો હું કરશું મારો.
તું હેડ ને ભાઈ. તો તારે પોટલો લેવાનો શોખ હતો, અમારો શું હતો? મૂર્ખા તું આવડું દોઢ ભર્યું અને પોટલા બોટલા ઉપર શું આવે તારા?
અરે આ તો મને માર માર કરી માર તો આવું જાય કેટલી ભાઈ મારે મને.
હા હેડ આવો પૂછા.
એક રોટલી ખાધું ને એમાં કઈ ભય પડી.
અરે તું લે તારા ગુડી ઉલટું એટલે માર નાખે લે.
અય અય વાત કહું, ઓય આપણે પૂંખ લેવા આખું કરવા આવ્યો, મસ્તી કરવા આવ્યા. તારે તાર પોટલા બોટલા છો પકડવાના આવી હેડ ને કે મેલે તું બાનું.
અરે માં બેહને ખાય તો લે. અરે તો પૂજી વાર કોકડા લે કોકડા.
અલે આ હું અહીં હે મુંડે લે લે અય આવું કરે લે કુ.
ઓય તો બહુ તો બીક, તો બીક લાગી.
હા એ ઓમા ઓમા
અરે ઓય તો પાણી
લે
અલા તું કુ હા આપણા જઈને હેડો પા.
આપણે. અરે આ તો બોબડો હરે, આ તો બોબડો.
આય મૂર્ખા, આ બોબડા ઓમા ઓમા ઓમા
લે
મોવ કરી હું કરી. અલે આ શું કરે? હા વાપસ.
અરે
અરે તું ઓ ઓ ઉપર રે, તને ખબર નહીં પડતી? ઉપર ઉપર એક બાજુ હું કઈ કે હોલ્યા ઓ હું હું અલે ઓ માં હું કરે?
અરે
અલે આ મૂર્ખો, અલે એ તારો બા દેખાય. હમણાં એક મેળો. હરખું બોલ.
માર ખા જાય.
હું હું પણ એ કોણ? હા, હરખું બોલ, હરખું બોલ. આમ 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 કરી હરખું બોલ. અલે આ તારી પેલા કમ પૈસલો. અલે અલે એ અલે એ બોબડો હાચું કહેતો તો બાપડો એના કારણે એ એના એટલા જ આયરો હંતે લાગે.
અરે આ બાપુ હાલ કોણ છે?
અલ્યા ત્રણ જણ આપણે પણ બાપડા.
અરે એવું લાગે.
એટલે મૂર્ખ, તને ખબર નહીં પડતી?
તું મારી
બંધ થો એમ કે બંધ થઈ જો, હાલ આવશે એમ.
આપણે ખબર પડી ને મોટા એ એક તો તારે ખબર પડી યાર, સમજાવે.
હં.
લ્યા, હે ભગવાન, આ તેરી તારી કેવી માયા, મારો રાયડો હુકવી નાખ્યો તું. અને હારું હલરવાળા આવતા નહીં, શું કરવાનું? મારા બેટા મજૂર મળતા નહીં, હલર આવતા નહીં હલરવાળા. અને મજૂરી મારા બેટા હલરના ચારસો રૂપિયા અને મજૂર હલર ઉપર ઉભું રહેવાના ચારસો ને પાછા આ પાછા હાલવાના બસો બસો રૂપિયા. આટલી બધી આ ખેતી કરી હે તે હારું આ મજૂર કેટલા થઈ? ચાર પાંચ હજાર તો આમાં મજૂર થઈ જાય, શું લેવાનું? અને મારું બેટું આ પછલ્યો મારો બેટો ઘઉં આયા ને કેવા પડ્યા હે, અને એને કેવું હોય મજા છે તારે પેલા લેર છે મારા બેટાના. મારું બેટું આ ઘઉં તો જબરજસ્ત પડ્યા હો. અને ઊંબીઓ તો કેવી હી, એ ખરખી ઊંબીઓ હી મારા બેટા. અને મારા બેટા ઊણ સારું પાછી હો. મારો બેટો પછલો ગોઠવાનો નહીં ઊણ, મને જવા દે પછલ્યા જોડે. હા, એનો લાડવો મોહળી ચો જો આર્યો. મારું બેટું જોકી કહું તો આહાહા, મારી માની છોકરો આવા ઘઉં હોય તો મારા બે વરસ ચાલી રહી. શું કરવાનું હવે? તક નહીં લ્યો દશમન. અલા પછલ્યા, એ પછા, એ કમો શું કરી રહ્યો હે? અલા પછા, તારા તો ઘઉં કેવા પડ્યા હે આખા ટેબાના ખેતર જેવું જોય આમ તારે ઘઉં આવા કોઈના નહીં.
તે આ તો મહેનત નહીં કરી વાવવામાં, કેટલી મહેનત થાય.
આખા ટેબામાં તારી ખેતી વખ્યા વખણાય છે હો, પ્રખ્યાત.
આ તો મહેનત કરી એટલે વગડાય, એમની નહીં વગડાતી.
મારા બેટા આને માપ પટ્ટી લાવીને માપીએ ને તોય મારા બેટા મપાય એવા નહીં કહું.
તે મપાઈ ઘઉં કોના એ તો જુઓ તમે.
અને એક ખરખા મારા બેટા હે આખા ઓટામાં તારો જલસા આવ્યો.
આ તો બિયારણ કચ્છી લાવ્યો તો હું.
કસ્તી લાવ્યો તો બુડા મને આવું બિયારણ ના લાય મારા યાર ઘઉં આસા આસા હી અને ભૂંડિયાને રમણ ભમણ કરી નાખ્યા હી.
ઓવો. હમણાં તમને આલું તમે વખણાઈ દો એટલે અમારે હલાય નહીં ને તમે પાવર કરવા માંડો પા.
એટલે એ વાત તો સાચી, અમે હના પાવર કરીએ, અમાર રાયડો નહીં પડ્યો, હુકાઈ જાતો નહીં અને હલરવાળા આવતા નહીં.
તમારે તો હુકાઈ ગયું હવે. એ તમે કંજૂસો ને એટલે નહીં આવતા હલાવાળા.
એટલે ચોહી કંગુ હશે
શું જાણ એટલે નહીં આવતા હોય, તમે ના આવતા હોય તાન.
મારા બેટા શું કરી ખબર? હલર ઉપર ઊભું રહેવાના ચારસો રૂપિયા અને મજૂરિયાના કેટલા બસો બસો રૂપિયા મજૂરિયા લઈ.
એ તો લઈ જ નતા, અત્યારે મજૂરી એટલી.
હવે યાર આટલી બધી મજૂરી ચોથી લાવવાની? પોત હવે પોત આટલા ખેતરમાં પાંચ હજાર રૂપિયા તો મજૂરી થાય
તે ખેતી કરવું હોય તો પછી હાલવાય પડી જાય,
અને બે ત્રણ હજાર રૂપિયા હલર વાળો લઈ જાય.
તે લઈ જ જાય ને.
માં શું લેવાનું? તે ચાર પોણી તો પોણી પાયા હી અને મશીન વાળા નવસો નવસો રૂપિયા લઈ મારા બેટા.
તો બિયારણ હાબુ લાવવું પડે તો લઈ જ નતા.
તાણ હું આવ્યો તો રાયડો જોવા આવ્યો તો,
આજે તમે આતા મકા અત્યારે રાયડો જોઈને કરશો હવે?
એટલે હું કઈ ગયો ને અરે આવતા નહીં, શું કરવાનું મારે?
હવે આ લેવા નહીં રાયડો છે
લેવાનો પણ હલર વાળા આવી તો લઉં ને યાર.
એટલે તો તમે કંજૂસી કરો એટલે નહીં આવતા.
એટલે આવું કરીએ, તમારે ઘેર આવવાનું કે નહીં? હવે
હાલ નહીં આવવાનું, હું હાલ હોય રહેવાનું.
તમે તાર હોય પડ્યા જિંદગી ખેતરમાં પડ્યા રહો અને આના હળી જાય ખાવાનું રાજ ખાવાનું દુશ્મન.
આ તો એટલા તને સારું થાય, જિંદગી પડી રહે. પણ ખાવાનું ભાવતું નહીં શેતી શેતી હું તો ના હારા જ પાકી ના
આ હારા પાછા એટલે અને એરંડાય તમારા હે યાર.
એરંડા અમારા હતી ને.
હા લે હેડો ઘેર.
હાલ નહીં આવું મારે, તમે જુઓ
અલ્યા ભાઈ હેડ ને બહુ બહુ લોભ લાગ્યો છે.
હાડો ભાઈ પાહો આવ્યો હડો હું
બપોર ખાઈ બઈને આવજો, અત્યારે મરી જાહો, ખબર પડાક નહીં પડતી.
એ તો એવું જ કરશું ને.
અને આ સોયલો બયલો તો મારો બેટો બહુ સારો હો તમાર.
આ તો જાળમાં બાપો વાળા તારે
તારા બાપા ચો કે બાપા આયા હતા હોય કણ?
તો તમારા બાપો એ બાબા છે ખેતર અમારું, તમારા બાપુ છે બાબા છે તો કોનું હતા જેટલો તમારો પેલી મકાનો ગણા, આ તો માર મકાઈ.
તમારા બાપા વાયુ હે. અલ્યા તારે એકલાનું છે? આ શેઠો બેનો છે. એ તું આવી આવી ના પેલું કરવાનું.
આ હેજો તમે હેજો આવજે
મારો બેટો જો તો મોણા આ કુંડી ને બુંડી શેઠા સારું છે એટલે ગોઠતા નહીં.
તો હું કરા ગોઠીએ, એમાં તો પોણી બોણી સારું
તાણ તારું પોણી મળે હ.
તે મળે જ ને, પૈસા લે નહીં મફત લેતા.
મારી બેટી આ ઊંઘ કેવી આવી? થોડું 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 યાર.
એ તમે તોડશો ને યાદ. ના ના અમારે બગડી જાય ના પૂંખ ના લેવાય.
અલ્યા ફૂંક લેવા દો કે યાર. અલ્યા થોડો લેવા દો કે.
હું આખા ગામમાં કોઈના નહીં લેવા દેતો, તમે એવું લેતા છો.
આ ઓછો આ તો એના બાપાને મિલીને ચોઈ જાય હ.
હેડો
હા
આ તમે હેડો હાલ ઘઉં બનાવતા ના પા હેડો.
મારી
એ ઘઉં તો હારા હી, મહેનત કરી એટલે હારા હી.
હોવા હોવા પાછા
તમારે તાર આવ્યો હળી ગયો જુઓ.
અને થોડા ઘણા ખાવા આલજો પાછા.
એ તો પછી હાલવા છે દાસુ, તમે અમને કદી કોઈ આવતા નહીં. હેડો હા હેડો બધું આલ્યું.
અમે ક્યાં નહીં આલ્યું? હા આઈ ગયા રાયડો પાછો પાકશે તમે નહીં આલીએ રહી શાકમાં નાખવા મળ્યો.
હળો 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 અમાર નહીં જોતી રે, એમાં ઘણી પડી હે,
આઈ જાહો વાટકો લઈને કે લાવજો રહી આલજો ચતુરજી.
અમાર ઘણી પડી. હેડો હેડો
ક્યાંથી પડી છે? ચો વાયુ તો નહીં.
એ હો પડી, અમાર પડી અમે લા.
આઈ ગયા થોડા મને બે દાંતણ તો લેવા દો, લઈ લો.
તમારે કોઈ લાવવાનું કોમ નહીં એટલે અમે લાવીએ જ ને. આ દાંતણ તો લઈ લો ને, તમારે બાય કદી દાંતણે વરે નહીં, એવું કરવાનું.
એટલે આ લેબડા જ નહીં ને. આ બેટલું છે એમાં તમે ભાગ લઈ લ્યો હો.
એ તો મારું હ.
તાણ આ બધું તમારું જ છે, પણ અમારું તો કોઈ છે જ નહીં.
હળો હળો
મારી માની છોકર મને તો હું ઊંચો કરી લે પછલ્યો વળ થોડો તો ફૂંક લેવા દે.
હા તું બાડિયા બંધ થઈ જા, પૂંગતા નહીં ખાવાનું કોઈ.
કેમ નહીં ખાવાનો એટલે?
આ હાલ ખવાય કાચો પૂંગ?
અલ્યા મારી નજર લાગશે તો તારું ખેતર હુકાઈ જા ઘઉં.
એ કોઈના ચોરા દે, હું આખો દાડો વાયરો તું હું ચોરાવતું છું.
અલ્યા હુકાઈ જા, નજર લાગશે તો કોઈ લાગશે નહીં તારું.
એ રીતના કોઈનું ના ચોરા, મહેનત કરીને એટલે ના ચોરા હેડો.
લે મુજી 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 વેળા ના કરી.
આ તમે એવું હોય ને એટલે તમારે આ બગડી જાય બધું.
તારા દોઢો છે મારો ઓળખ્યો.
કદી તમારે હારી થાય સીધી,
હું ખાઈને તારા બાએ જણ્યો તો તને તાર તારું ભોડું લઈને આવડું મોટું લઈને ફરો હો.
કદી હારું ઉગા તમારા ખેતરમાં? આ તમે બંધા બાડિયા ચતુર બાડિયા તો મારે જોડે ધાર્યું છે હો.
એકી પાવડો ઊંધો કઈ નાખ્યો હમણાં. તારા મનમાં શું સમજે છે?
તમે હું અમને હેડવાન કરો, હેડવાનો
આ ઓડ ને બોર્ડ ને આ બધું શું આવ્યું આવું?
એ જેવા આવ્યું હેડજો તમે ઉમેરો.
મારે કોઈ આર્યું શું છે?
એ ખાવાનું તમે નાખતા.
હા, એટલે ઓનો શીરો હારો થાય.
અચ્છા, એ આ શીરો કરવાનું નહીં, આ રાજગરો તો તમારે ખાવાનું નહીં.
આ રાજગરો હ.
હેડો, ના ના હાલ નહીં.
અલે આ થોડો વાટવા દેજો.
હલો, આ ખાવાનું હાલ ના હોય યાર.
અલે હું આવું કરો હે યાર? આ થોડી આ ઓડ તો લેવા દે એક પોટલી.
તમે તમે મગજ ખાવાનું બહાર નીકળજો ખેતરમાં.
અને મને હમણાં ઊંધું કરી નાખું હમણાં.
હમણાં મારે દેવું પડશે બહાર નીકળો ને હમણાં હમણાં મારે દેવું પડશે બહાર નીકળો ને કરો.
મારી માની શોગન હમણાં ઊંધો કરીને નાખી દો હમણાં ખેતરમાં હમણાં.
અને પણ તમારા બાપાનું ખેતર બહાર નીકળો.
તાણ મારો મુજી છે એક નંબરનો.
એટલે બંધા કે બંધા બોબડા બંધા. અલે
અલ્યા એ બે જણા એ બોબડો હપટ, તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બંધા બંધ
એ બે તો એ બોબડો પર તમે બે બોબડા થોકી બોબડા થોકી બે જણા ઊભું થા, ઊભું થા.
બારે રાજા પીવા બંધા બંધા.
પેલો તારા બા બે વરા આ બાજુ હેડ, ઊભું થા.
આ બોબડા બોબડો બંધ થતો નહીં.
અલ્યા બંધ થો, બંધ થા કે બંધ થા, બંધ થા.
આ બોબડો બંધ થતો નહીં.
આય આ વના હમણાં બે મેલવી પછી તારા બા પેલા બે વરા બંધ થા.
હા, મારે કોમેડી બોય.